નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. રાજ્યમાં ફરીથી હવામાન વિભાગની આગાહી જાહેર કરી છે, એના લીધે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1000 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 574.43 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે મિત્રો. અને દાંતીવાડા ડેમ 35% ભરાઈ ગયો છે મિત્રો. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી અંબાલાલ પટેલે નવી જાહેર કરશે, એટલે ગુજરાતમાં ચોથી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. એટલે કદાચ માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.